પલસાણા પોલીસે કારેલી ગામની સીમમાં આવેલ સર્જન વિલા રેસિડેન્સીના એક મકાનમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસે પાંચ પોઈન્ટ એકતાળીસ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે આઠ પોઈન્ટ બે લાખનો મુદ્દા માલ કબજે કરી ત્રણ પરપ્રાંતીય ઈસમોની અટક કરી હતી. પલસાણા પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે કારેલી ગામની સીમમાં આવેલ સર્જન વિલા રેસિડેન્સીના મકાન નંબર એકસો ચાલીસમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી સગે વગે કરવામાં આવનાર છે. જે ચોક્કસ બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી અને બાતમી મુજબના સ્થળેથી સુરતના શિવસાઈ સોસાયટી, દશામાના મંદિરની બાજુમાં, સ્ટેટ બેંકની પાછળ, ડિંડોલી, ઘર નંબર પચીસમાં રહેતા અને મૂળ બિહારના હાલ એકસો ચાલીસ સર્જન વિલા રેસિડેન્સીમાં રહેતા સંજય હુકમચંદ સાવ, રાજકુમાર જમુના સાવ અને સત્યેન જન્ના સાવને અટકાયતમાં લીધા હતા. પોલીસે તપાસ દરમિયાન મકાનમાંથી વિદેશી દારૂની બોટલ નંગ આઠસો છોતેર, જેની કિંમત રૂપિયા પાંચ લાખ એકતાળીસ હજાર બસો, દારૂનો જથ્થો સગે વગે કરવા માટે રાખેલો પિયાગો ટેમ્પો નંબર જીજે શૂન્ય પાંચ એ યુ પાંચ એક ત્રણ છ, ઓટો રિક્ષા નંબર જીજે શૂન્ય પાંચ બીવાય છ નવ એક સાત અને પકડાયેલા આરોપી પાસેથી મોબાઈલ ફોન નંગ ત્રણ, જેની કિંમત રૂપિયા અગિયાર હજાર મળી કુલ રૂપિયા આઠ લાખ બે હજાર બસોનો મુદ્દા માલ કબજે કરી પકડાયેલા ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.